નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કેશોદની પરિશ્રમ એકેડમીના બાળકો સીઈટીની પરીક્ષામાં એક જ સંકુલના પાંચ બાળકો સારા માર્ક સાથે ઉત્તીર્ણ થતા સ્કૂલ સંચાલકો દ્વારા મોઢું મીઠું કરાવી પ્રમાણપત્ર અને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા. કેશોદની પરિશ્રમ એકેડમીમાં અભ્યાસ કરતા ધોરણ 5ના એક નહીં પરંતુ પાંચ બાળકોએ સીઈટીની પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ મેળવી સ્કૂલ તેમજ પરિવારનું નામ રોશન કર્યું હતું. ત્યારે આજે પાંચેય બાળકોને તેમના પેરેન્ટ્સ સાથે બોલાવી અને આજરોજ શાળા સંકુલ ખાતે બાળકોને મોઢું મીઠું કરાવ્યા બાદ તેમણે પ્રમાણપત્ર અને પ્રોત્સાહન ઇનામ આપી નવાજવામાં આવ્યા હતા. તેમજ તમામ સાથે આવનારને પણ મોઢું મીઠું કરવામાં આવેલું હતું. શાળા સંકુલમાં આજરોજ આ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, તેમાં બાળકો તેમજ પેરેન્ટ્સ હાજર રહ્યા હતા. શાળા સંચાલક દ્વારા એવું જણાવેલું હતું કે વર્ષ 2025માં કુલ નવ બાળકોએ પરીક્ષા આપેલી હતી, જેમાં પાંચ બાળકો મેરિટ સરકાર દ્વારા સંચાલિત રક્ષા શક્તિ સ્કૂલ ખાતે એડમિશન મેળવશે. ત્યારે બાળકોને શાળાના આચાર્ય દ્વારા ખૂબ ખૂબ આગળ વધી સ્કૂલ તેમજ પરિવારનું નામ રોશન કરો તેવી શુભેચ્છાઓ આપી હતી. રિપોર્ટર રાવલિયા મધુ, જુનાગઢ.
મારું નામ મોરી રૈયાભાઈ લખમણભાઈ, કેશોદ. એટલે કેશોદ પરિશ્રમ એકેડેમી, જ્યાં મારી છોકરી અભ્યાસ કરતી ધોરણ 5માં. સીઈટીની પરીક્ષામાં અહીંયા ટોટલ પાંચ વિદ્યાર્થી સિલેક્ટ થયા છે. મારી દીકરીનું નામ લિપ્સા રૈયા મોરી, કેશોદ. અને આ લોકોનું બહુ કામ સારું છે અને આ લોકોએ ટૂંકમાં સાહેબે જે ફોર્મ ભર્યા હતા અને એમાં અમારા પાંચ વિદ્યાર્થી સિલેક્ટ થયા છે.
મારું નામ અલ્પેશ વડુકર છે. હાલ હું પરિશ્રમ એકેડેમી કેશોદ ખાતે આચાર્ય તરીકેની ફરજ બજાવું છું. ચાલુ વર્ષ 2025માં ધોરણ 5માંથી અમારી શાળામાંથી ટોટલ નવ બાળકોએ સીઈટીની પરીક્ષા આપેલ હતી, જેમાંથી પાંચ બાળકો મેરિટમાં આવેલ છે અને રક્ષા શક્તિ સ્કૂલમાં તેઓ એડમિશન લેવાની પાત્રતા ધરાવે છે. હાલ તેઓની ચોઇસ ફિલિંગ પણ થઈ ગઈ છે અને આ બાળકો ખૂબ આગળ વધે તેવી તેમને શુભેચ્છા. તેના સમાજનું નામ રોશન કરે, તેમના મમ્મી પપ્પાનું નામ રોશન કરે અને શાળાનું નામ રોશન કરે તેવી ખૂબ ખૂબ શુભેચ્છા. આજે બાળકોને મીઠાઈ આપી, ઇનામ આપી અને સન્માનપત્ર આપી અને સન્માનિત કરવામાં આવ્યા છે. સાથે સાથે તેમના વાલીને પણ સન્માનિત કરવામાં આવ્યા છે. અને પરિશ્રમ એકેડેમી હંમેશા બાળકોને ધ્યાને લઈ, બાળકોની કારકિર્દીને ધ્યાને લઈને હંમેશા અવિરત આગળ રહેતી હોય છે. ગયા વર્ષે પણ અમારા ચાર વિદ્યાર્થી સિલેક્ટ થયા હતા. એમ દર વર્ષે આ શાળામાંથી ચાર પાંચ, ચાર પાંચ બાળકો નીકળે છે, રક્ષાશક્તિ સ્કૂલમાં એડમિશન મેળવે છે અને સીઈટી, નવોદય જેવી પરીક્ષાઓ પણ પાસ કરી અને આગળની શાળાઓમાં અભ્યાસ અર્થે આગળ વધે છે અને હંમેશા આગળ વધતા રહે તેવી તેઓને શુભેચ્છા. અને આવા અવિરત કામ પરિશ્રમ એકેડેમી પરિવાર હંમેશા કરશે, કરતો રહેશે. અને તેમાં તમામ સ્ટાફની પણ કામગીરી સારી રહી છે અને સ્ટાફનો શું કહેવાય કે વિદ્યાર્થીઓ માટેનો જે એક ઉમદા વિચાર છે, વિદ્યાર્થીઓ સારી મહેનત કરી શકે તે માટેનો એક જે સારો આનંદ છે, તેના કારણે આજે બાળકોનું આ રિઝલ્ટ છે તે આવી શકે છે.